Welcome back to my YouTube channel. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને આજે અમે સ્ટેશન પર આવ્યા છીએ અને સુરત રેલવે સ્ટેશન છે આ. અને અહીંયા મને એક બાળક મળ્યું છે. એમનું નામ શું છે બેટા?
વિશાલ.
વિશાલ. તું ભણતો નથી? ભણવા જાય છે? એ ભણવા નથી જતો. જો કેટલો ક્યુટ છોકરો છે. પણ આપણા સુરતમાં, આપણા દેશમાં ગરીબી છે, એના લીધે આપણને સ્ટેશન પર આવા બાળકો જોવા મળે છે. ઓકે, સારું, ચાલો, આમાં હાય કહી દે બધાને.
હાય.
ઘરે જવાના છીએ. આજે હું તમને અત્યારે નહીં કહું, કેમ કે તમારે એ જાણવા માટે આગળનો બ્લોગ જોવો પડશે. તો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો અને મારા આગળના બ્લોગ જોજો, મારા જૂના બ્લોગ જોજો, સાથે મારા વિડીયોને લાઈક કરજો. અને અમે સ્ટેશન પર પહોંચી ગયા છીએ, સ્ટેશન બતાવી દો. આ છે અમારા સુરતનું રેલવે સ્ટેશન.
પછી બોલ.